કવાંટ નગરને અડીને આવેલી ધનીવાડી પ્રાથમિક શાળામાં આજે બીઆરસી દ્વારા ધોરણ છ, સાત અને આઠની તાલીમ શાળાના વર્ગખંડમાં રાખતા ગ્રામજનોમાં આક્રોશ. જ્યારે વૃક્ષારોપણ શાળાઓમાં કર્યું છે ગ્રામજનોએ, તેવા સમયે બાલતરુઓ ઉપર ગાડીઓ ચડાવીને શિક્ષકો દ્વારા ગાડી લઈ જતા ગ્રામજનો ગુસ્સે ભરાયા. આમ બીઆરસી દ્વારા તાલીમ રાખવામાં આવે છે. કવાંટનગરમાં અન્ય ઘણી બધી જગ્યાઓ છે જ્યાં તાલીમ રાખવાની જગ્યાએ તેઓ ધનીવાડી પ્રાથમિક શાળામાં આ તાલીમ રાખી હતી અને ધનીવાડી પ્રાથમિક શાળામાં એકથી પાંચ ધોરણ છે અને એક જ વર્ગમાં એકથી પાંચ ધોરણના અગિયાર જ માત્ર બાળકો ભણે છે, જેના લીધે અન્ય બાળકો કવાંટનગરની શાળાઓમાં અભ્યાસ માટે આવે છે. જ્યારે ત્યાં આગળ શિક્ષકની ઘટ હોવાથી એક શિક્ષક દ્વારા જ આ શાળા ચાલતી હોવાથી ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો છે ને ગામના બાળકોનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે તેમ તે ગ્રામજનો માની રહ્યા છે. સાંભળીએ ગ્રામજનો શું કહી રહ્યા છે અને ત્યારબાદ ધનીવાડી પ્રાથમિક શાળાના શિક્ષકે શું કહ્યું તે સાંભળીએ.
તકલીફ તો કંઈ નહીં, પણ મેન મુદ્દો અમારે છે ઓગણીસો ઇઠ્યોતેરની અંદર આ સ્કૂલ ચાલુ થયેલી. આજે બે હજાર ચોવીસની સાલની અંદર અમે પણ ભણ્યા, અમે અહીંથી જે વિદ્યાર્થીઓ ભણ્યા, એન્જિનિયર ભણ્યા, ડૉક્ટરો ભણ્યા, નોકરી પણ કરી, અમુક રિટાયર પણ થઈ ગયા. અને આજની પરિસ્થિતિમાં અમારી સ્કૂલ ફાજલ જવાના આરે છે. જો આ સ્કૂલ અમારી બંધ થાય તો આના જવાબદાર શિક્ષકો કે બીઆરસી નહીં, પણ અમે ગામ લોકો જવાબદાર બની શકીએ. એમાં અમે કોઈના પર દોષના ટોપલા થોડતા નહીં, પણ કવાંટની નજીક આટલું કવાંટ તાલુકાની અંદર અમારું ગામ આવેલું છે, તો અમારા વિદ્યાર્થીઓ, ગામના વિદ્યાર્થીઓ કવાંટમાં ભણવા જાય તો કંઈક તો હશે ને કે ધનીવાડીથી કવાંટ જાય. અમારી પ્રાથમિક શાળા શ્રેષ્ઠ પ્રાથમિક શાળા હતી.
અહીંયા શિક્ષક કેટલા છે?
હવે એક જ શિક્ષક છે, બે શિક્ષકોનું મહેકમ છે, પણ સંખ્યા દોષી છે.
હમ બરાબર બરાબર.
અને શિક્ષણ ખરાબ છે કે સારું છે મેં નહીં જાણતો.
આજે ગામ લોકો કેમ ભેગા થયા છે?
આજે અમારે બીઆરસી વાળાની તાલીમ ચાલે છે, શેની તાલીમ છે અમે કશું જાણતા નથી, પણ એ તાલીમના હિસાબે અમારા વિદ્યાર્થીઓ આજે સ્કૂલ પર નહીં અને અમારા જે સ્કૂલના રોડાની અંદર તાલીમ ચાલુ છે, વત્તા અમારા સ્કૂલનું ગ્રાઉન્ડ છે એની અંદર આ લોકો વાહનો પાર્ક કરે છે.
હમ બરાબર.
એક બાજુ વૃક્ષો વાવો વૃક્ષો ઉછેરોની ચર્ચા વિચારણા લોકો કરે છે અને અમારા ગામના યુવાનો
હમ હમ
ગામના યુવાનો અને કોઈ સરકારના કે કોઈના અનુદાનથી આ વૃક્ષોનું રોપાણ નહીં કર્યું. પણ શું છે, આ અમારી સ્કૂલ બંધ થવાના આરે છે. ભવિષ્યની અંદર બંધ થશે તો અમે ગાંધીનગર જવું તે પણ મંજૂરી મળવાની નહીં મળે. એટલે અમે જાગૃત થઈ એક આ સંદેશો સરકારશ્રીને પણ, જાગતા લાગતા વળગતા અધિકારીશ્રીને પણ એટલું કહેવા માંગીએ, અમારા મહેકમ પ્રમાણે શિક્ષકો મળવા જોઈએ અને અમારી સ્કૂલનું શિક્ષણ સુધરવા જોઈએ. વત્તા એટલું પણ કહેવા માંગીશ કે મારા ગામના જે પણ વિદ્યાર્થીઓ, નાના બાળકો અહીંથી કવાંટ સ્કૂલમાં મૂકે છે, એકથી પાંચની સ્કૂલ છે, એકથી પાંચ અહીં ભણે, છઠ્ઠા ધોરણથી જઈ મૂકવા હોય તો મૂકી શકે અને આજની તારીખે જે બહાર મૂકેલા છે એને લાવવાની પૂરેપૂરી કોશિશ અમે કરીશું.
સરકાર તમારી માંગણી ન સંતોષે તો આગળ શું કરશો?
માંગણી તો સ્વીકારવું પડે ને સાહેબ,
પણ નહીં સ્વીકારે તો તમે શું કરશો આગળ?
એ તો પછી કંઈક કરવું સાહેબ, અમે ચર્ચા વિચારણા. શાંતિભાઈ.
થી પાંચ
એકથી પાંચ કેટલા ઓરડામાં ચાલે છે?
ઓરડા ચાર છે, પણ રજિસ્ટર સંખ્યા અગિયાર છે અને શિક્ષક એકલો હું જ છું, એટલે એક જ ઓરડામાં હું ભણાવું છું.
હા, એકથી પાંચ ધોરણના.
અને આજે હા,
અને આ બાજુની રૂમમાં જે શિક્ષકોનું શું છે?
બાજુની રૂમમાં બીઆરસીએ માગેલો ઓરડો તાલીમ માટે, કે એક રૂમ જોશે, તો પછી એક રૂમ મેં આપેલો એમને.
હા, બરાબર. એટલે છોકરાના શિક્ષણના ભોગે મિટિંગ કરવાની એવું છે કંઈક?
ના, એવું નથી, છ થી આઠની મિટિંગ ચાલે છે, પણ આજે ગામવાળા લોકો આવીને અહીંયા સ્કૂલમાં તારું મારેલું ગેટ આગળ.
છ થી આઠની સ્કૂલ ક્યાં ચાલે છે?
ના, છ થી આઠની તાલીમ ચાલે છે અહીંયા બીઆરસી તરફથી, બરોબર.
હા હા, ઓકે ઓકે, હમ ઓકે. ગામમાં બીજી કોઈ એવી જગ્યા નથી કે ત્યાં આગળ આ લોકો મિટિંગ કરી શકે?
હવે એ તો સર કેવું છે કે એ બધું બીઆરસીના આધારિત મિટિંગ થતી હોય છે, હું મારાથી કોઈ લેવી દેવી ના હોય, પણ એમને કહ્યું કે રૂમની એક જરૂર છે, એટલે એક ઓરડાને હું એમને વ્યવસ્થા કરી આપી હતી મિટિંગ માટે.
શું નામ તમારું?
નારાયણ અમૃતસિંહ પરમાર.